હું ખંભાળિયાથી હવે રાજકોટ જાઉં છું, બસમાં જાઉં છું. એવું તો ગાડી લઈને પણ જાઉં છું બસમાં. સિવાય રાજકોટ છે, પછી રાજકોટ પહોંચીને કંઈક વ્લોગ બ્લોગ કંઈક ઉતારશું. આ તો મેં કીધું ચાલો થોડોક નવરો છું તો એકાદ ઉતારી લઉં. તો એને બસમાં મજા આવશે જેવી નગર જેવી. સિવાય બસમાં આવવાનું તો એટલે જ ન આવ્યો. એ મજાનો જો બસમાં જાઉં છું ઊભા ઊભા. આજે બસમાં આવી ગયો વારો. ST અમારી સલામત સવારી. એને બસમાં ઊભો ઊભો જતો હતો, બધા વાતો કરતા હતા, આજુબાજુ બહુ અવાજ આવતો હતો. શાંતિથી ઊભો છું. મારા સબસ્ક્રાઈબર મળી ગયા હતા. પછી તો એ બી જોતા હતા કે આ બસમાં જાય છે, કેવો ફની લાગુ છું હું. <laughs> પણ હા, અનુભવ કર્યો, મજા આવી જ બહુ હો. ઊભા ઊભા ગયો તો પછી છેલ્લે છેલ્લે મને સીટ મળી હતી, પણ એ મજા, આહા હા, વાત ન પૂછો. પછી હું બેઠા બેઠા જોતો હતો તો મને પાછળ મસ્ત ઓલ્ડ એજ લવલી કપલ બે દેખાણા. બહુ દાદાનો ને દાદીનો પ્રેમ જોયો, ઓહો. આ એને પછી હું બેડ પહોંચી ગયો. આ બધું વરસાદમાં તો બધું ડૂબી ગયેલું હતું. તો પાછું મને એવું થયું કે તમને લોકોને બતાવું. આ ટોલ નાકું આવ્યું હવે. પણ હા, દાદા દાદી બહુ મસ્ત મોજમાં હતા, એવા શાંતિથી બેઠા હતા ને. હા હા, અમે સિવાય આમ બેસવાના છીએ. જો ક્યારેક બસમાં જાશું ત્યારે આમ જ બેસ. જો કેવી મીઠી મીઠી વાતો કરે છે. હું તો એ જ જોઈને જ હેપી થઈ ગયો કે વાવ, શું લાઈફ છે. આજે ST ભેગી ભેગી મેં રિક્ષાની સવારી કરી હો. આ હા હા, એ પવન. તો હું પહોંચી ગયો છું રાજકોટ ઇન્દિરા સર્કલે. શિવા મને તેડવા આવે છે કાર લઈને. આજ તો બહુ અનુભવ કર્યો, પણ જિંદગીમાં અનુભવ કરવો જરૂરી છે, મજા આવે. ચાલો, મને લાગે છે સામે પેલી બલેનો લઈને આવ્યા છે આજે. તો જો શિવા તેડવા આવી ગયા છે. મને ફોન કરતા છે. હેલો, હો આવી ગયો હો. હવ મોજ. આજ તો બહુ અનુભવ લીધો, આજ તો બહુ અનુભવ લીધો. ચાલો તો શિવા આપણે બાજુ બેસાડે છે અને શિવા ડ્રાઈવ કરે છે. આજ તો ફૂલ અનુભવ લીધો, જેવો નગર દેવો, જેવો નગર દેવો.
થાકી ગયા હશો ને બસ.
ચાલો અમે જઈએ છીએ. શિવા ડ્રાઇવિંગ કરે છે. ગાડી ચાલુ થઈ ગઈ છે, આહિસ્તા આહિસ્તા જાય છે.
કેવી રહી આજની બસની સફર?
બસની સફર તમે પૂછો નહીં શિવા.
એવું છે?
ફ્રેન્ડ્સ ફોલોઈંગ મહિલા હતા, એ વિચારતા હશે કે આ બસમાં ઊભો ઊભો જાય છે.
એવું છે?
અરે એ સવાલ જ ન પૂછો તમે.
નહીં, હવે એક બે દિવસમાં કારનું કંઈક કરી લે એટલે આ કઈ
હવે તો કાર કરવાની જ છે. મને મારી મનપસંદી લેવી છે ને એટલે.
ઓકે.
મસ્ત સોંગ સાંભળતા સાંભળતા અમે જતા હતા, પણ આમાં સોંગ નહીં લેશું because copyright આવી જાય છે. એને સિવાય ડ્રાઇવિંગ કરે છે છૂટે છૂટ, મારા તો ફ્યુઝ જામ કરાવી દીધા હતા. જોયું હોરન મારા માર થયા હતા. મારા બધા કોઈને સાઈડ જ નહોતા દેતા, એ દીધા દીધા જ જતા હતા. આ પણ હેવી ડ્રાઈવર બહુ છે હો, એ કંઈ ઘટે જ નહીં. તો હવે મારે શિવાને લઈને જવાનું છે મોલમાં. મારો સાળો વાટ જોવે છે. તો ઘરે મસ્ત ફ્રેશ થઈ કપડાં ચેન્જ કરીને અમે જશું મોલમાં. ચાલો તો તીન કી સવારી નીકળી અમારી.
હેલો.
તો અમે શિવાને થોડુંક શોપિંગ કરવાનું છે, તો અમે જઈએ છીએ મોલમાં. કેટલા ટાઈમ પછી કા કેમ અમે ત્રણ જણા જાય છીએ, જોયું ને એક્ટિવામાં.
હા, ઘણા ટાઈમ પછી.
ટ્રાફિક નિયમનો ભંગ કરીએ છીએ, તો તમે કોઈ ભંગ ન કરતા. આ તો અમારે મજબૂરીમાં જવું પડે છે ત્રણ જણાને. ગાડી લેશું ત્યારે તો એના નિયમથી બી ઓફ, એક ગાડીમાં ત્રણ જણા જઈશું અમે, બીજા કોઈ હશે નહીં. તો ચલો, તો ક્યાં જવું છે? ક્યાં મોલમાં જવું છે? બિગ બજાર, રિલાયન્સ, પેન્ટાલૂન, ક્યાં જવું છે?
ક્રિસ્ટલ મોલમાં જઈએ.
ક્રિસ્ટલ મોલમાં.
હમ.
તો શિવને ક્રિસ્ટલ મોલ જાવ.
ખુલ્લું છે ને પીયું?
ક્રિસ્ટલ મોલ ખુલ્લું છે?
ડીમાર્ટ ખુલ્લું છે. ઓકે, આપણે તો કોસ્મેટિક્સ જ લેવાનું છે ને.
કોસ્મેટિક લેવાનું શિવાને. તો ચાલો તો અમે જઈએ છીએ.
ઓકે, ચલો આગે દેખો, આગે દેખો.
ચલો ઓકે, તો અમે લોકો મોલે પહોંચી ગયા છીએ. અમે જઈએ છીએ અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં. પાણી ભર્યા છે કાલ તો, બે દી પહેલા તો બહુ પાણી ભર્યા હતા. બ્રેક લાગતી નથી આમાં. આગળની બ્રેક મારીશ તો તને તને ઠપ્પો થઈ ગયા. હું પાણીમાં ઊભું રાખું તો કેવી મજા આવશે.
ના ના.
ઉતરો. ચાલો તો પહોંચી ગયા છે અમે ટેન્ટેના. મારા વાઈફ માટે એક વેનીલા આપી દો. વેનીલા બહુ જ ભાવે છે શિવને. હાલો, આમ ક્યાં જવું છે?
નીચે.
નીચે જવું?
ડીમાર્ટમાં આમ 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 આ સાઈડ જવાનું છે.
ક્યાં? એમ મારે લસણપટ્ટી ખાવા જાવી છે. હાલો.
નીચે ખાઈ લેજો તમે, તમારે જે ખાવું હોય.
જો મને ના જવા દીધો.
કેવું ચબડ ચબડ ખાય છે.
મને દેખાય.
તો શિવા લઈ જાય છે ઉપર. શું લેવા જવું શિવ? નીચે જ કંઈ ગયું નહીં ડીમાર્ટમાં તમને?
હા, કઈ ગયું નહીં.
પાણીની બોટલ લેવી છે? પાણીની બોટલ.
ના, બહુ બધી પડી છે પાણીની બોટલ તો.
ઓલા ક્યાંક પાવડો ને કોદારીને ક્યાંક હતા.
ઈ ક્યાંક અહીંયા ક્યાંક જ હતા.
ખોદકામ કરીએ ક્યાંક. ઉપર છે કાંઈ?
ઉપર છે.
તો પાવડો ને કોદારીને બધું લઈ લે. શું કેવું તમારું?
મારે જે જોઈએ એ બી ઉપર જ લાગે છે.
તો ચાલો ઉપર.
હાલ હવે ન્યા ક્યાં જાવું તારે જોવા? હા, મેસેજ કરી દેજો ને તોય વાંધો નહીં.
ઓલા બેન એના દીકરાને મારી બારી ન લે.
શું?
એ કે હાલો તારે ક્યાં જવું? ઈ કે. મારો સારો પેટ પૂજા ધબેડીને આવે જ જોઈ.
બર્ગર બર્ગર જમીને.
બર્ગર બર્ગર જમી આવ્યો છે. હરખી ધબડી આવી હોય. આવ્યા ત્યારનો મારો બટો ગયો તો નાસ્તો કરવા.
તો બી પૂછજો તો અત્યારે પાણીપુરી જમવી છે?
હાથ પાડશે.
હા, પૂછજો તો જો આવે છે.
હાથ પાડશે. આવ્યો. શું જમી આવ્યો? હે?
બર્ગર.
બર્ગર જમી આવ્યો. પાણીપુરી ખાવી છે? કઈ તારો કોટો પૂરો થઈ ગયો? બર્ગર એકલો એકલો જમી આવ્યો હતી.
મેં કીધું તું આવો તો. એ કહેવાય તો કઈ ને વિડીયો ઉતારો તો હરખી.
કા?
ધ્યાન નહોતું મારું.
શિવ, કે કહી દે તમારા ભાઈને બે શબ્દ. એકલો એકલો બર્ગર ઠૂસી આવ્યો છે.
એવું ના ચાલે પીવું, કેમ એકલા એકલા જમી આવ્યો હતો?
મારો આવો ખાઈ આવ્યો છે ને હવે એને મસાજ કરાવે છે. શું કીધું શિવ તને? મારી કે મારે મસાજ કરાવી હો.
મને કે મસાજ કરાવી છે.
એમ. શિવા તો એકલા એકલા જાય છે, એને લાઈવમાં આવવું નથી, સોરી, વ્લોગમાં નથી આવવું શિવાને આજે, because ભીખા છે. કેમ તમને વ્લોગમાં આવવાનો વાંધો છે? બધા પૂછે છે. કાલે પૂછશે જ બધા.
નહીં. હે?
ઓય, બધા પૂછશે જ કે વ્લોગમાં આવવામાં શું વાંધો છે તમને કઈ?
ના ના, મને કઈ પ્રોબ્લેમ નહીં છે. ના, કઈ પ્રોબ્લેમ નહીં.
હે?
ના ના.
તો કામ દેખાતી.
હા, તો એવું કરીએ.
તો શિવા, પેટ પૂજા કરવી જ તમારે?
હા, કરવી છે ને.
તારે તું તો બર્ગર ખાયો, તને પાણીપુરી નહીં ખવડાવી હો.
ના, ભૂખે હજી એક જ બર્ગર છે.
હા, તો એક બર્ગર ઓછું કહેવાય, કઈ ખોટું નહીં. એક બર્ગર કઈ જમ્યું નહીં હોય તું.
હવે એક બર્ગર
અરે ના.
બીજી વાતું એમ ચાલો, બીજી તો અડધા બર્ગર મારું તો.
તો એક પાણીપુરી વાળો બંધ હતો, બીજા પાણીપુરી વાળા પાસે જાય છીએ. શિવાજ, પાણીપુરી જ ખાવી છે ને તમારે?
હા, પાણીપુરી જ જમવું છે.
ટ્રિપલમાં નીકળ્યા છે અમે. મેમો આવે કે કઈ બી થાય વર્ષે પીનું. હા.
કાંઈ નહીં તો ભાઈ.
હા, પીનું.
ચાલો, મને એવું થાય કે ભાઈ હું રિક્ષામાં ગયો જાઉં.
જોઈને તરત મેમો ભરો એ કરતા કે હું રિક્ષા ભરવા જાઉં, 50 રૂપિયા પતી જાય. હા.
બાકી ઓલું 2000 માં
આજે crystal Mall movie જોવા આવું છે શિવા? હે?
હા, આવું છે ને.
હવે પાણીપુરી ખાવા પહોંચી ગયા છે. શિવ, પાણીપુરી નથી ખાવાની તમારે,
હા,
નથી ખાવી, હાલો
જમવાની જ,
તબિયત ખરાબ થઈ જાય.
ઘર ભેગા થવાનું.
જમવાની જ
પૈસા
હા, ડુંગળી નાખજો.
પૈસા
છે.
ક્યાં?
આજે તારે ખવડાવવાની છે.
આજો આઈ દીધો પાણી પૂરી, પાણી પીવું.
જો પાણી જાય.
પાણી પીવું જ છે, પીઓ.
દીદીને પીવું છે ચોખ્ખું પાણી, પ્યોર વોટર.
હા, શિવ, પાણીપુરી કેવી ભાવે?
બહુ જ.
હા.
બસ હવે હટાવો તો ખરી હવે.
તો પાણીપુરી કેટલી પ્લેટ ખાશો આજે?
I think 2 yeah 3.
બસ. ઓલાનો કેટલો રેકોર્ડ છે મારા હાડાનો?
અરે ભાઈ, તારો 15 પ્લેટ આરામથી થાય છે.
14 14.
તો પછી ડુંગળી પૂરી. તો પાણીપુરી ખાવા આવ્યા છે અમે ને અહીંયાની પાણીપુરી એક ફેરે ખાજો બધા, ટેસ્ટ કરજો, બહુ જોરદાર હોય છે. પેલું આ એડ્રેસ શું કહેવાય ભાઈલું?
ચાલો રોડ.
કાલાવડ રોડ ઉપર વેનુસેન છે ને આ બાજુમાં, વેનુસેનની બાજુમાં ગલીમાં બહુ સારું હોય છે અને બહુ ચોખ્ખું હોય છે, એટલે અમે અહીંયા આવીએ છીએ એટલા છેટા. હું તો ઘણી ફેર આવું છું અહીંયા.
ઘણી વાર. હા,
હા, રાખવાની છો.
સોંગ ગાતા ગાતા ઈ હમણાં તોડી નાખે.
ચલો, તો એકવાર બધા આવજો અહીંયા જરૂર. વાહ, એક ખાલી તીખું આપજો મને.
મને દીખું જો ખાલી.
અને શિવ, તમારે મિક્સ ચાલશે ને?
નહીં, મને પેલા એક તીખું ને અલગ બંને.
ઓકે, એક મીઠું અલગ આપજો.
મીઠું તીખું અલગ અલગ.
ત્રણ તીખા, ખાલી એક મીઠું.
ઓકે, બસ.
કેવી છે?
એક નંબર.
કેવી છે?
તો મસ્ત દહીંપુરી તૈયાર કરી દીધી છે અમને. થોડુંક ખાવામાં બિઝી હતા તો ભાઈએ બનાવી દીધી છે. અને એ શોર્ટ્સ મૂક્યો હોત ને તમે કહેત ના, જોરદાર છે.
બધું ફૂલ એડ કરે છે.
આ જોઈને બધા મોઢામાં પાણી આવવાના છે, તો ફાઇનલ જ છે.
કાલે બધા અહીંયા પહોંચી જ જાજો એકવાર ટેસ્ટ કરવા.
પહોંચી જ જાજો એકવાર ટેસ્ટ કરવા. તો પીનું કેવી લાગી? મજા આવી? તો શું ઓર્ડર કર્યું શિવા?
હવે લીંબુ મસાલા પૂરી.
લીંબુ મસાલા પૂરી. હા, તો લીંબુ મસાલા પૂરી બનાવજો.
પાણીપુરી જમી, દહીંપુરી જમી અને હવે લીંબુ મસાલા.
દહીં પૂરી ખાઈ લીધી, પાણીપુરી ખાઈ લીધી, હવે શું રહી? રગડા પૂરી પૂરી થઈ ગઈ. તો
રગડો જમો તો પણ રગડા પૂરી તો પૂરી થઈ ગઈ છે.
તો લીંબુ મસાલા પૂરી ખાવી છે એમને?
હમ.
આપણે જેવો ઓલો
તો કયું બનાવે સરખું વ્યવસ્થિત
એકેવી સર્કલ નથી.
જોઈએ આપણે. જો
થઈ ગયો ને? થઈ ગયું ને પીયું? પીયુને પૂછતી હતી.
ખાવાનું બહુ ઉતાવળ છે જો. તો પાણીપુરી ખવાઈ ગઈ છે, તો જઈએ છીએ અમે ઘરે. તો થોડોક વ્લોગમાં થોડી ક્લિયરિટીની પ્રોબ્લેમ આવી હોય છે, પણ એ ચોખે થઈ જશે, એનું સોલ્યુશન વહેલા મોડું થઈ જશે. ક્યાં શિવ?
હા, એ તો નહીં દેખાવ તમને.
કમીનો? તો ચાલો અમે જઈએ છીએ. બધાને જય માતાજી.
ઓકે, જય માતાજી.
જય માતાજી.